મારે તમારે એક વાત યાદ રાખવી જોઈએ કે જ્યારે માણસ જન્મે ને ત્યારે એનું 2.5 કિલો વજન હોય અને જેદી મરે એનો અગ્નિ સંસ્કાર થાય ત્યારે વાહે 2.5 કિલો માંડ જરાક અસ્થિને રાખની ભેગું કરો ને એટલું માંડ રહે. તો વચગાળા માટે ખુકરવા પાપ કરવા, ખોટા કામ કરવા. જે દિવસે આપણે જન્મીએ ને તે દિવસે પહેલું વસ્ત્ર પહેરાવડે અને ઝબલું કે. ગામડા ગામમાં સૌરાષ્ટ્રમાં પેલા કે ઝબલું લઈને ગયા છે. ક્યાં ગયા છે હમણાં? તો કે ઝબલું લઈને ગયા છે. એમ છોકરા માટે ઝબલું લઈને જાય. કે પેલું વસ્ત્ર જે આપણે જન્મા પછી પહેરી એને ઝબલું કહેવાય ને એમાં ખિસ્સું ન હોય. અને છેલ્લું વસ્ત્ર જે આપણે પહેરીએ મરતી વખતે એને ખાપણ કહેવાય, એમાંય ખિસ્સું ન હોય. તો વચગાળા માટે શા માટે પાપ કરવા ભાઈ? પેલા વસ્ત્રમાં ખિસ્સું ન હોય, છેલ્લા વસ્ત્રમાં ખિસ્સું ન હોય, ભેગું કઈ લઈ લાવ્યાય નહોતા ને કઈ લઈ જવાનું નહીં.